Khambha ના નાના બારમણ ગામે સિંહ અને સિંહણના આંટાફેરાથી લોકોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. Khambha ના નાના બારમણ ગામે સિંહ અને સિંહણના આંટાફેરા વધેલા છે. નાના બારમણ ગામે ગત રાત્રિના પ્રાથમિક શાળા નજીક સિંહ અને સિંહણ આવી ચડેલા હતા. સિંહ સિંહણ પ્રાથમિક શાળાના સીસીટીવી કેમેરામાં કેદ થયેલા હતા. નાના બારમણ ગામે મોડી રાત્રિના સિંહ અને સિંહણ શિકારની શોધમાં આવી ચડેલા હતા, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. rajula, જાફરાબાદ અને Khambha વિસ્તારમાં રાત્રિના સિંહોના આંટાફેરા વધી જતા વન વિભાગ દ્વારા રાત્રિનું પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી લોકમાંગ ઊભી થઈ છે.